આમોદ જંબુસરને જોડતો ઢાઢર પુલ ઉપર ભારે માલવાહક વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગંભીરા પુલ દુર્ઘટના બાદ ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર રોડ પર આવેલ ઢાઢર નદીના પુલ પર દયનીય સ્થિતિ હોવાના અહેવાલ રજૂ થતાં જ ભરૂચ કલેક્ટર ઢાઢર બ્રિજનું નિરીક્ષણ કરી આ બ્રિજને સમારકામ માટે ભારે વાહનોના અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 64 જંબુસરથી ભરૂચ રોડ ઉપર ઢાઢર નદીના બ્રિજ ઉપર પસાર થતા ભારે માલવાહક વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવા જાહેરનામામાં જણાવ્યા પ્રમાણે રૂટ ઉપર ભારે માલવાહક વાહનો માટે રૂટ ડાયવર્ઝન આપવા હુકમ જાહેર કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા દ્વારા આમોદ જંબુસર રોડ પર આવેલ ઢાઢર નદીના બ્રિજનું સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું.